એ રઘા, એ ઝાડિયા, ઉઠ આમ.
તમને કઈ કામ ધંધો નથી? હવાર થઈ નથી કાયલા હો.
અરે, કઈક મને વસ્તુ મળી છે.
હમ.
આ જો ને, કઈક સોરસ જેવું મળ્યું છે. શું હે આ?
આ તો ડોહો ઓલો નવો મોબાઈલ હમણાં આવ્યો હે ઈ હે.
એટલે આ હું ટકટક ગયું હે?
ના, હવે આ ઓલો હે, આમ અડીને તો ફોન લાગી જાય ગમે એને. કેમેરો હે આમાં ડોહો.
તો તું કોને ફોન લગાડી?
ફોન એટલે આમાં કઈ આપણી પાસે નંબર થોડા હે કોઈના.
કેટલાનો? 200-300 રૂપિયાનો તો હશે જ ને.
આમાં જો ડોહો કેમેરો હે, હવે કેવા રૂપાળા લાગો હો.
હા.
આ કોનો ફોન હે?
ખબર નહીં, હું ખેતરેથી હાલ્યો આવતો હતો ને તો વચ્ચે એક ખાડો આવ્યો તો હું ખાડામાં પડ્યો અને ખાડામાં ફોન દેખાણો.
સારું, એ તો ખાડામાં પડ્યા તો તમે.
હા, જો ને, આપણી ઓલી કુતરી તારી સમજતી જ નથી.
ઈ તમને ખબર હે કે આ રોજ આવીને અહીંયા બેહી જઈએ સવારમાં.
અરે ઈ સોળ, આ કોનો હે?
જેનો હોય એનો ભાઈ, તમને મળ્યો હવે તમારો.
લાવ લાવ તો.
પણ તમારે શું કરવું હોય ફોન ને?
હા, ઈ વાત છે કા પછી.
મારી પાસે ભલે ને રહ્યો.
તો મને પૈસા તો દે થોડાક, આમ ખબર ને હું કોઈને કહું નહીં, વાત બહાર ન પાડું એની.
જો આનો ભાવ એને 8,000 કીએ દુકાન, આપણા ગામમાં દુકાન હોય એની 8,000 કીએ.
હે, હાલી હું નીકળો ઘેલ હાઈગરા, આના કોણ 8,000 દે ડબલાના?
હવે હું 8,000, હાલો આપણા ગામમાં જઈને 5,000માં કોકને વેચી નાખી, અડધા તમારા ને અડધા મારા.
આ ક્યાં મળે ક્યાં?
દુકાનમાં હું ક્યાં?
આપણા ગામમાં ક્યાં દુકાન જ છે?
ઓહોની ઓલાએ કરી છે આપણા ગામમાં હવે વિનુભાઈએ.
કોણે? વિનુભાઈ એ તો કટલેરી વાળો હતો.
એને કટલેરીનું નથી હાલતું ને તો ભેગું ભેગું આ ચાલુ કર્યું કે નવું નીકળ્યું તો કદાચ બધા લઈ લે ને.
તો હવે આ ફોન આપણે પોતા પાસે રાખવાનો કે આપણે કોઈને વેચી દેવાનો?
આપણે વિનુભાઈને જ વેચી દઈ દે પૈસા. એ સેકન્ડમાં રાખતા હશે કદાચ, ઓલા વાપરેલા બધા પાછા દઈ દે.
આપણે એક કામ કરીએ, આ ફોન એને દઈ દઈએ ને એની પાસે કટલેરી લઈ લે.
કટલેરીનું શું કરવું હે? પૈસા લેવાય, કટલેરી ક્યાં વેચવા જાહો ગામમાં?
અરે તાર કાકીને કટલેરી લઈ લઉં તો મોજમાં આવી જાય, સમજ.
તો અડધાની કટલેરી લ્યો ને મને રોકડા દો અડધા.
હા, ઈ કરીશું આપણે, એમાં વાંધો નહીં.
બાકી મારે કટલેરી નથી જોતી, મારે કોને દેવા જાય, વાંઢો માણા હું.
પણ અરે ઈ તારા હાટું મેં ગોઠવું હે.
કોણ?
અરે કોણ નહીં, ભજીયા.
હવે ભજીયા નહીં, મેં તો કીધું કોક છોકરી ગોઈતી હશે લગન હાટુ.
ના ના, છોકરી હવે મને નથી મળતી, મારી તારી કાકી એક જ છે.
હે તો ખરી, અહીંયા કાંઈ નથી. આ બસ બસ બસ, આ રોજ નો થયો બાપા આનું હવે.
હા બેટા, હા હા હા, પણ એ હાઈ છે ભાઈ. હવે આપણે સાંભળ તો હવે હે ને, આપણે ઓલા કોણ હે આપણે દુકાન વાળો? વિનો.
વિનુભાઈ.
વિનુભાઈને આપણે હે ને આ દઈ દઈ અને ન્યા એની પાસેથી હે ને ઓલી શું કહેવાય, બોરિયું બોરિયું લઈ લઈ.
તમારા હાટુ ઈ લેજો ભાઈ, 5,000 ભાવ કેજો ને એને કઈ 2,500 રૂપિયાની કટલેરી દે ને મને ઈ રોકડા દઈ દે 2,500.
હાલ હું તને લઈ તો દઉં, ત્યાં જઈને પછી જોયું જા.
પૈસા હો, કટલેરી નહીં હજી કહું.
હા હાલ, ઈ અડધા ભજીયા ખાવું આપણે.
ભજીયા નથી મારા ખાવા, મારે પૈસા જોતા હે.
પણ મારા ઉપર હે ને ઉધારી છે એક જણાની, ઓલી શાવાળાની બાકી નથી આપણે.
ઈ તમારો પ્રશ્ન હો ભાઈ.
ભલે ઈ આમાંથી મને થોડાક તું પૈસા દે ને તો હું દઈ દઉં.
હું 2,500 માંથી હું કાંઈ નહીં દઉં ભાઈ.
હા, એ જોયું જાય, હાલ તો ખરી ન્યા.
1,000ની કટલેરી લઈ લ્યો ને 1,500 દઈ દેજો ઓલા.
હા, એ આપણા ફોન વેચી દે, હાલ જલ્દી.